મારી હોટલ હું કામે જાઉં છું, હોટલે હોટલે સુઈ રહું, કોઈના ઘરે સુઈ રહું, તો મારે જવું તો ક્યાં જવું હોય મેડમ?
અમે તો એમ જ કહીએ છીએ કે અમને આશરા આશરો દ્યો,
આમાં મારે આનો રસ્તો શું? હું તો એક જ કહું છું કે અમને દવાની શીશી લઈ આવી દીધી એટલે તો અમે પીને હુઈ રહે કે અમારી હાલત એવી કરી છે કે અમને રાતોરાત ખાલી કરાવ્યું દીધી.
તો કે અમને ઘરથી બેઘર કરી નાખ્યું. 10 કલાકની અંદર અમને કીધું મકાન ખાલી કરો, અમે ક્યાં જઈએ?
બેન, અમે ક્યાં જાય? હે, રાત્રે 9 વાગે, 9 વાગે એટલે ખાલી જોઈ.
પારકા ઢસેડા.
નમસ્કાર, Sanatan Satya Samacharમાં હું છું આપની સાથે ચાંદની ભટ્ટ. Sanatan Satya Samacharની ટીમ આજે આવી પહોંચી છે આવાસ કોલોની, કે જે અંધાશ્રમ ફાટક પાસે આવેલો આવાસ કોલોની છે, જેના હમણાં બે જર્જરિત બ્લોકને પાડી દેવામાં આવ્યા. એના પરિવારોની મુલાકાત કરવા આવ્યા છીએ અને એ લોકોની વ્યથા સાંભળવા આવ્યા છીએ કે એ લોકોને શું પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે આ ચોમાસામાં. એ લોકોના જ્યારે મકાન પાડવામાં આવ્યા, એ લોકો સાથે શું વર્તન કરવામાં આવ્યું, તો એ પરિવારોને મળી અને આપણે જાણશું કે એ લોકોને કયા અધિકારીઓએ આવીને કયા અધિકારીઓએ શું વાત કરેલી, કેવી રીતે એ લોકોને ટાઈમ પીરિયડમાં કઈ રીતે ખાલી કરવાનું કહેવામાં આવેલું અને એ લોકોની અત્યારે શું પરિસ્થિતિ છે એ જાણી અને તમારા સુધી અમે વાત પહોંચાડવાની કોશિશ કરીએ છીએ કે એ લોકોની ઉપર અત્યારે શું પરિસ્થિતિ છે અને શું વીતી રહી છે. તો મળીએ આપણે એ પરિવારના લોકોને કે જેના મકાનો પાડી નાખવામાં આવ્યા છે. તમારું નામ કહેજો.
પાયલ પંડ્યા.
પાયલબેન પંડ્યા. તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો?
હું 20 વર્ષથી રહું છું.
20 વર્ષથી રહો છો. અને આ જ્યારે મકાન તમારું અત્યારે બ્લોક છે એ પાડી નાખવામાં આવેલું છે, તો તમને જ્યારે એ લોકો કહેવા આવ્યા ત્યારે શું સમય હતો અને કેવી રીતે એ લોકોએ ખાલી કરવાનું કીધેલું?
અમે લોકો લાલ બંગલે ગયા હતા, તો ત્યારે અમને ખાલી એમને એમ કીધું, અમે 2-3 દિવસની મુદત માંગી હતી એ લોકો પાસે કે 2-3 દિવસની મુદત આપો તો અમે સામાન રાખી દઈએ. હું વિધવા બાઈ છું, મારે કમાવાનું કોઈ નથી અને મારો છોકરો બીમાર છે. આમ પારકા ઢસેડા કરવા જાય છે, તો 10 કલાકમાં અમારું મકાન ખાલી કરાવી નાખ્યું. સવારે ડીસીપી મોકલી દીધું, બધું પાડી નાખ્યું. અમુક તો અમારું સામાન અંદર વયો ગયો છે. અમે
તમને જે નોટિસ મોકલાવવામાં આવેલી હતી એ નોટિસમાં શું લખેલું હતું?
પેલા એમ લખેલું હતું કે તમે તમારી રીતે રિપેરિંગ કરાવી લ્યો, બરોબર, આ કાંઈ પણ થાય તો સરકારની જવાબદારી નહીં. અને પછી મહિનો 15 દી ન થયો તો પાછા આવી ગયા કે હવે ખાલી કરો. હવે અમે ચોમાસામાં ક્યાં ખાલી કરવા જાય મેડમ? અહીંયા ખાવાના વાંધા છે, 5-5 હજાર રૂપિયા અમે ક્યાંથી મકાનનું ભાડું ભરીએ?
તમને કેટલો સમય આપવામાં આવેલો ટોટલ? કે
અમે એને એમને એમ કીધું હતું, પેલા એમ કીધું હતું કે તમે ખાલી કરી નાખો, 12 મહિના થયા, બરોબર.
હા,
પછી એમ કે આવ્યું કે તમે તમારી રીતે બધા બ્લોક વાળા ભેગ થઈને તમે રિપેરિંગ કરાવી દો. હમણાં જયારે નોટિસ લઈને ગયા હતા ત્યારે એમ કીધું હતું.
અને તમે લોકોએ એગ્રી કરેલું હતું?
એ લોકો અમને લખીને જ નથી દીધું. અમે કીધું તમે અમને લખીને આપી દો તો અમે અમારી રીતે રિપેરિંગ કરાવવા તૈયાર છીએ, બરોબર. તો એ લોકો એ ન માન્યા અને છેલ્લે બાકી અમને 10 કલાકમાં અડધો અધ રાતે મકાન ખાલી કરાવ્યું. હવે અમે નાના માણસ ક્યાં જાય? 2 દિવસથી અમારો સામાન રોડ પર, આ જીતુભાઈ બારોટ છે એને પૂછી જો, 2 દિવસથી સામાન અમારો અહીંયા પડ્યો હતો. અમે નાના માણસ ક્યાં જાય? અમે ઘરકામ કરીને આ સંસ્થાનું, જલારામનું સંસ્થાનું લઈને અમે ખાઈ છીએ. આમ
અત્યારે તમે લોકો ક્યાં રહ્યો છો?
અત્યારે છે ને આમ તમારે કોઈ દાતા છે એને મને મકાન રહેવા દીધું છે, એ કે ભાડું નથી જોતું, તમે તમારે રહ્યો એ કે. એટલે હું એકલી બાઈ ક્યાં જાઉં?
બીજા કોણ પરિવારના?
આ માજી છે.
આગળ આવો.
તમારું નામ?
મધુબેન રમણીકલાલ નંદા.
બરાબર. હવે તમારા પરિવારમાં કોણ કોણ છે?
કોઈ નથી. અમારા પરિવારમાં એક દીકરી છે અને એક વહુ છે, બાકી કોઈ નથી. હું ઘરકામ કરું છું અને રાતોરાત અમારું મકાન ખાલી કરાવ્યું કે અમારે જવું તો ક્યાં જવું? હવે અટાણે અમે સામાન નાખ્યો છે કે અમારું મન સમજે છે. મારો સામાન તો મારા કાગળિયા તો એક નથી રહ્યા. મારું પૈસા જેટલા હતા 2-5 હજાર એ બધું મારું ગયું. રાતોરાત ખાલી કરાવ્યું. રાતોરાતમાં કેમ મારે ખાલી કરવું? આજે આવીને કે તમને અમને 12 વાગે, સવારે 8 વાગે તમને મકાન ખાલી જોઈએ છે, 12 વાગ્યા સુધીમાં બેન અમે કેમ મકાન રાખી? અંતે મેં મારો સામાન અડધો મારો વયો ગયો ને અડધો રહ્યો, એ મેં અહીંયા એક મકાન હતું એમાં નાખ્યો છે. બાકી ક્યાંય એમાં રોલ રહ્યું નથી. હવે મારે ગમે ત્યાં હું સુઈ રહું છું.
તમે લોકો એવી કોઈ માંગણી કરેલી કે અમને વિકલ્પમાં કાંઈ રહેવા માટેની સગવડ આપો?
અમે એને એમ કીધું હતું કે તમે અમને આશરાની હારે આશરો દ્યો, અમે
બહુ કરેલું, બહુ કરેલું,
બરાબર.
આવા ચોમાસામાં ક્યાં જાય?
બહુ કરેલું,
તો એ લોકો
તો એ લોકોનો શું જવાબ હતો?
કાંઈ નથી.
અમારી વાત સાંભળી જ નહીં,
એટલે એ લોકો કોઈ વિકલ્પ આપવાની ના પાડે છે અને પાડી દેવા.
કઈ જવાબ જ નથી દેતા મેડમ. કઈ જવાબ દે તો આપણે કઈક પ્રોબ્લેમ સોલ્યુશન થાય. આ બારોટ સાહેબ છે, મનીષાબેન છે, બીજા સાધનાબેન છે, એ બિચારા બહુ.
કોઈ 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 વાતે માની.
મનીષાબેન ને
અમે ઘરકામ કરવા ગયા હતા એટલે એ લોકો 12 જણા નથી, પણ કોઈ કઈ જવાબ દેતું જ નથી.
અને તમારો જયારે આ ફોન આવ્યો ને કે તમારે અહીં સાહેબ આવ્યા છે, તો હું તરત જ કામેથી આવી આવું છું મેડમ. કેમ કે મને ફોન આવ્યો, હું રિક્ષા કરીને તરત જ આવી કે આ મારું મોરથી મારે માથે છત નથી, નથી મારો દીકરો, નથી મારો ધણી, નથી આવડો દીકરો 12 વર્ષ થાય ને તો મોટો થાય તો કમાઈ દે.
આમનો જુવાન દીકરો ગુજરી ગયો, મારો છોકરો બીમાર છે, અમે એક પાડા ચૂંટીએ છીએ.
અમારે એ નથી, તો એ નથી અમારે તો અત્યારે હું ઠેક ઠેકાણે હુઈ રહું છું.
તમે લોકો પાસે ગયા હતા જ્યારે કલેક્ટર પાસે કે તો એ લોકોનો શું આન્સર હતો તમને?
એ મનીષાબેનને ખબર છે.
આગળ આવો ને માઇક.
ઈ લોકો એમ જ કહે છે કે તમને આપશે, આપશે, પણ ક્યારે આપશો? કાંઈક અમને લેખિતમાં આપ્યું છે એનું તમે રિપ્લાય આપો, પછી અમે તમને વિશ્વાસ કરી. એને જોશી સાહેબે પેલા એમ કીધું કે 400 મકાન બનાવ.
આખું નામ બોલો જોશી સાહેબ.
જોશી, અશોકભાઈ જોશી.
અશોકભાઈ જોશી.
એને પેલા એમ કીધું કે તમે 400 મકાનની જગ્યા કરી દો, અમે 400 મકાન બનાવી અને પછી તમને જે પડી ગયા છે એને જર્જરિત છે એમાં અંદર શિફ્ટ કરશી અને પછી તમને બીજા મકાન 1000 બનાવે. તમે અમારો વિશ્વાસ કરો, અમે 400 મકાનની જગ્યા દેવા તૈયાર છે, પણ તમે અત્યારે બે બિલ્ડિંગ નું કીધું, બે બિલ્ડિંગ તમે પાડી, પણ એના તમે પાયા ખોદો પછી બીજી બિલ્ડિંગ પાડો. આ નાની પબ્લિક જાશે ક્યાં? 10,000 ભાડું ભરવાની કોઈની તાકાત નથી. 10,000 કમાય, 5,000 ભરે તો 5,000માં એનું પરિવાર કેમ હલાવે? આજ નાનું ઝૂંપડું છે પણ એના માટે સોનાની જગ્યા છે, સોનું છે અને તમારું મેલ છે પણ એ તમારા માટે છે. નાની પબ્લિક રોડ ઉપર રહે છે, એ રહેશે તો એનું ઝૂંપડું હટાવશો તો એને પણ તકલીફ પડશે. હવે ગરીબ માણસોની હાયું ના લ્યો તમે, ક્યાંક ને ક્યાંક તમને તકલીફ પડશે. અને ઘરે ઘડીએ જરીએ ત્યારે આવીને એમ કહે છે કે આ તમે ખાલી કરો, ખાલી કરો, પણ શા માટે ખાલી કરી? અમે પૈસા ભરીને લીધું છે, મફત નથી લીધું. ગટર ઉપર જગ્યા આવે છે એ પણ એનો હક જમાવીને બેસે, તો આ તો રૂપિયા દઈને બેઠા, તો અમે કેવી રીતના હટાવી? તમે લેખિતમાં આપો કે અહીંયા બનાવીને દેસી એટલે અમે પબ્લિક કાલ ખાલી કરી દેસી, બાકી લેખિતમાં નહીં આપે ત્યાં સુધી પબ્લિક કોઈ પણ ખાલી નહીં કરે.
આટલે આટલે પાણી ભરાય છે ને ત્યારે કોઈ જોવા નથી આવતું, કોઈ કોર્પોરેટર જોવા નથી આવતું. ઓલી વખતે બહુ પાણી ભરાણું હતું, કોઈ નથી આવતું.
કોરોના સરકાર કોઈ દેવા નહોતું આવ્યું કે જોવા નહોતું આવ્યું.
અમે ઓલા વાવાઝોડામાં કાઢી નાખ્યા હતા.
કોર્પોરેટર અમે જ્યારે બોલાવવા ગયા એ લોકોને 4 કોર્પોરેટર છે, 4 કોર્પોરેટર છે, એમાંથી એક પણ કોર્પોરેટર નથી આવ્યું.
તમે
બીજાની ગમે એ સોલ્વ કરવા પાણીની હતી તો જનતાને પબ્લિક સોસાયટી છે એના માટે તૈયાર થઈ ગયા. બાકી અહીંયા પાડે છે તો કોર્પોરેટરની ફરજ છે અહીંયા ઊભું રહેવાની. એક કોર્પોરેટર કે હું બહારગામ છું, બીજો કે હું સગાઈમાં છું.
કોર્પોરેટરના નામ બોલો.
એનું નામ છે એકનું આપણે પ્રભાબેન છે, ગોપાલભાઈ છે, અરવિંદભાઈ સભાયા.
અરવિંદભાઈ સભાયા.
ચારમાંથી એકય અહીંયા રાજી નથી. હવે અમારે કોર્પોરેટર કોઈ જોતા નથી અને અહીંયા આવવાની તમે મહેરબાની, તમે અહીંયા આવતા નહીં. અને બીજી વાત કે પાડવાની તૈયારીઓ કરે છે ત્યારે સોસાયટીને ખબર છે કે આવાસમાં પડવાનું છે, આવાસમાં થવાનું છે, તો અમને આવાસ વાળાને કેમ ખબર નથી? આ ફરતી બિલ્ડિંગ 60-60 લાખ રૂપિયાના મકાન બનાવ્યા છે, એના હિસાબે તમે આવાસ પાડો છો. કોર્પોરેટર છે, ગમે ઈ છે, જે જગ્યા બિલ્ડિંગ બનાવી છે એના માટે તમે આવાસ હટાવો છો. શું કામ તમે હટાવો છો? ગરીબ માણસોની હાલ છે. તમારે બનાવવું હોય બિલ્ડરને કઈ તો તમે બધાય ભેગા થઈને પબ્લિકના પૈસા છે આપી દો, લઈ લ્યો, પછી જે બનાવવો એ બનાવો, સોડાપુરી બનાવો કે બિલ્ડિંગ બનાવો, કઈ મતલબ નથી અમને.
તમારી કોર્પોરેટર કે કમિશનર કે કલેક્ટર, સરકાર પાસેથી તમારી મતલબ કે આખા આવાસમાં જેટલા પરિવાર રહે છે એ લોકોની માંગ શું છે?
અત્યારે બધાની એક જ માંગ છે. પેલા ગયા વર્ષથી જે છે ને અમુકના પૈસા બાકી હતા, તો બધા માણસોએ ઉછી ઉધારા કરી, લોન કરી, ગોલ્ડ લોન કરીને બધા પૈસા બધા ચૂકવ્યા છે. ઘર વેરો બાકી હતો, પાણી વેરો બાકી હતો, બધાએ ચૂકવેલો છે.
અચ્છા, વેરા તમે બધાએ ભરેલા છે.
2024 સુધીના બધા એડવાન્સ વેરા ભરેલા છે. પછી એ લોકો એમ કીધું હતું કે તમે ત્યાં આવશો ને એ એનઓસી આપશી, તમારા નામે લખી દેશી. ત્યાંના માણસો જાય છે ને એટલે કોઈને લખી આપતા નથી. ફક્ત એટલું જ કહે છે, ફક્ત એટલું જ કહે છે કે તમે ખાલી ઘર ખાલી કરીને અમને સોંપી દો, બીજી કોઈ રજૂઆત અમારી લેતા નથી.
તમે લેખિતમાં એ લોકો પાસે વૈકલ્પિક માંગ કરેલી છે કે અમને સામે વિકલ્પમાં આપો, પછી અમે આ ખાલી કરીને આપીએ?
અમે બધી રીતની માંગણી કરી છે. અમે છેલ્લા અમારું 14 જણાનું સંગઠન છે. અમે રેગ્યુલર અમે મેયરથી લઈ ડેપ્યુટી મેયરથી લઈ બધાને અમે અમારા જે છે દિવેશભાઈ અકબરીને બધાને અમે રજૂઆત કરી છે.
કરેલી.
હા, પણ છતાં અમને કોઈ રિસ્પોન્સ આપતો નથી. બરોબર, અમે વકીલ પણ રોકેલો હતો, ત્યાંથી અમને કોઈ જવાબ નથી મળેલો.
હા,
અહીંયા આવે છે, અહીંયા આવે છે
દિવેશભાઈ તો એક જ વસ્તુ કે 20 લાખનું મકાન છે તમે રાખો, 20 લાખનું અમારે 20 લાખનું મકાન નથી જોતું, અમને જે છે ને આપો.
એટલે બીજા અત્યારે જે જર્જરિત હાલતમાં છે, આજે તમે બધા 20 વર્ષથી અહીંયા રહ્યો છો, તો તમે જ્યારે વધારે ખરાબ પરિસ્થિતિ હતી, આટલા જર્જરિત નહોતા, ત્યારે તમે લોકોએ કોઈ રજૂઆત કરેલી હતી કે અમને આના રિપેરિંગ માટે કે કોઈ કાંઈ મોકલો અમારી સુરક્ષા માટે?
પૈસા.
એવું અમે કઈ મોકલું નથી ને એને કઈ મદદ કરવાનું કીધું નથી. અમે અહીંયા સુધી અશોકભાઈને કીધું કે જે જર્જરી ગયા છે એને અમે જે સારા બ્લોક છે એમાં શિફ્ટ કરી દઈ તો એના માટે તમે સામે બનાવો, પછી અમને એક ભાગ પાડી નાખો, અમે એ પબ્લિક ને બાજુ લે કે અમે ઓલી બાજુ આવેલા જાય, પછી તમે બનાવી બીજાને પાછા બનાવી દો, પાછા એ શિફ્ટ કરી નાખો. અમે કે ના પાડી છે, પણ રહેવા માટે 5000 તો ભાડું અમે અમારા ઘર છે નહીં, તો 5000 તમે લેખિતમાં આપો ભાડું એટલે ખાલી કરી દે.
વૈકલ્પિક વ્યવસ્થા અમે ઘણીવાર માંગ કરેલી છે.
વૈકલ્પિક વ્યવસ્થાની માંગ તમારે બધાની છે.
આ જે માજી છે, આવા તો આવાસમાં ઘણા માણસો નીકળશે, કે એક બે જણા ગયા,
તમને હું એક જગ્યાએ લઈ જાઉં, તમે એનો પરિવાર જોવો
તમે હાથ જોઈ લો,
આમ
કેટલા માજી છે.
હાથ જોઈ
હાથમાં ફૂલી ચડી ગઈ છે, અમે દશેરા કરીએ છીએ.
એની મારી સ્થિતિ તો બહુ ખરાબ છે.
પણ અમારી જે રજૂઆત છે ને જેસીબી લઈને આવી ગયા, પોતાની આખી ટીમ લઈને આવી ગયા.
એ લોકોએ એમ કીધું કે તમે બે બ્લોક અમને ખાલી કરા, પેલા પાણી બંધ કરી નાખ્યું. એ કે બે બ્લોક ખાલી કરાવવું તો જ અમે પાણી આપશું, ત્યાં લગી અમે પાણી નહીં આપીએ.
અચ્છા, પાણી પણ એવી રીતે
હા,
હા, પાણી
બંધ કરી દીધું.
પાણી બ્લેકમેલ કર્યા છે.
બંધ કરી નાખ્યું. તો એના હિસાબે અમે બે બ્લોક ખાલી કરાવ્યા, એટલે અમને અમારી પબ્લિકને અમે કોઈ હેરાન કરવા રાજી નથી. એ અમે મજબૂરીમાં બે બ્લોક ખાલી
કેટલા
હવે અમારી વ્યવસ્થા કઈ
કર્યા.
દિવસ પાણી
કરો મેડમ, હવે કરો.
પાણી
હવે
4થી
4 દિવસ બંધ રહ્યું.
તમે મારા માવતર છો,
5 દિવસ પાણી બંધ રહ્યું.
5
તમે વ્યવસ્થા કરો.
અને એમ પણ કીધેલું હતું કે જો હવે અમે પાણી બંધ કર્યું છે, અમે 2-3
દિવસ પાણી બંધ હતું.
પછી લાઈટ બંધ કરી નાખશે.
દિવસમાં લાઇટ બંધ કરી દઈશું. એ રીતના અમને પ્રેશર કર્યા હતા.
પ્રેશર કરાવીને ખાલી
હા,
ખાલી
કરાવવામાં આવ્યું.
હા, પ્રેશર કરાવીને ખાલી
આ એક
પ્રેશર કરાવીને.
કર્યા.
જાતનો ત્રાસ જ કહેવાય, જબરજસ્તી જ કહેવાય.
બરાબર છે. આપણે મકાનની હાલતો પણ જોશું. એક રીતે જોવા જઈએ તો મારો પ્રશાસનને, સરકારને અને જે કોઈ પણ કલેક્ટર છે, અધિકારીઓને પ્રશ્ન એ જ છે કે આજથી 20 વર્ષ પહેલાં જ્યારે આ મકાનો બનાવવામાં આવ્યા તો એના પાયા અને એનું જે ચણતર કામ છે, જે કન્સ્ટ્રક્શન કરેલું છે, એ જ્યારે બહુ નબળી હાલતમાં કરેલું અને જ્યારે એમાં ભ્રષ્ટાચાર થયેલો ત્યારે આજે 20 વર્ષે આની હાલત આવી છે. તો એની જવાબદાર પણ સરકાર જ છે. આ લોકોએ તો કોઈ પોતાની રીતે તો એમાં કોઈ ખરાબ કરેલું નથી, જે કંઈ પણ તમે કરીને આપેલું છે એમાં જે લોકો રહે છે. તો હવે જ્યારે એ જર્જરિત હાલતમાં છે, એ સારું છે, તમે એની સુરક્ષા માટે તમે એવું વિચારો છો કે એ લોકોને જે સાધના કોલોનીમાં બનાવ બનેલો એવા બનાવનો ભોગ ન બને પરિવાર, અમે સમજીએ છીએ. પણ સામે એની વૈકલ્પિક વ્યવસ્થા પણ તમારે આપવાની હોય ને, કે એ લોકો જ્યારે જર્જરિત મકાન તમને સોંપે છે, તમે એનું રિનોવેશન કરો છો કે નવા બનાવો છો, તો સામે એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા એ લોકોની માંગ છે, તો એ જરૂરથી પૂરી થવી જોઈએ. અને હવે અમે બતાવશું કે જે બ્લોક પાડી નાખવામાં આવ્યા છે એની હાલત અને એની આસપાસના જે કોઈ પણ બ્લોક છે એ જર્જરિત આવાસની શું હાલત છે.
ઠામ વેસી નાખ્યું. વૃદ્ધાશ્રમમાં જવું, કારણ કે અહીંથી કાઢે એટલે વૃદ્ધાશ્રમમાં જવું આમાંથી.
હમણાં ક્યાં જવું હજી નક્કી નથી. વૃદ્ધાશ્રમનું હજી ગયા નથી, નક્કી થાય તો ને અહીં જાય ને ત્યાં થાવ ને નક્કી.
હા.
ઓકે, તો અહીંયા તમારું આ જે બ્લોક છે એ પાડી નાખવામાં આવ્યું, બરાબર?
હા,
તમે બંને તમારું ફેમિલી અહીંયા રહેતું હતું.
અહીં માજી બાજુ બાજુમાં જ રહી છે અમે.
બરાબર.
એટલે મારું આ બ્લોક હતું, માજી ઓલી બાજુ છે.
બીજા તમારી સાથે કેટલા પરિવાર હતા?
બીજા તો ઘણા હતા.
ઘણા હતા, મારી દીકરાની વહુ હતી.
એ લોકો અત્યારે પોતાની સગવડ કરીને રહેવા વયા ગયા છે એવું છે?
હા,
બરાબર છે. અને બીજું મારે એ પૂછવું છે કે જ્યારે આ હતું ત્યારે તમને કોર્પોરેટર છે કે તમને આ જ્યારે બ્લોક જ્યારે બહુ ખરાબ હાલતમાં હતા ત્યારે તમને કોણ પૂછવા આવ્યું હતું કે તમને કાંઈ પરેશાની છે કે નહીં?
કોઈ પૂછવા નથી આવ્યું, કોઈ પૂછવા નથી આવ્યું. પાણી ભરાણું તો કોઈ પૂછવા નથી આવ્યું કે તમારા ઘરમાં પાણી ભરાણું છે કે નહીં, કે તમારા ઘરમાં રાશન પાણી છે કે નહીં, કોઈ કઈ નથી પૂછ્યું. જ્યારે એ લોકોને મત જોતું હોય ને ત્યારે બધા આવે છે, અને આ ફેર અમે મત દીધો નથી કોઈને. કે એમાં એવું હતું કે મારો છોકરો છે ને એડમિટ હતો, એટલે પછી હું તો ન જઈ શકી. અને આવું છે મેડમ, હવે આવી હાલતમાં અમને રોડ ઉપર રાખી દીધા. અમે નાના માણસ ક્યાં જાય, અમારે કોઈ કમાવા વાળું છે નહીં, બરોબર. આ માજી છે એ ઘરકામ કરે છે, હું પોતે ઘરકામ કરું છું. હવે આ 5-5 હજાર રૂપિયા અમારે ક્યાંથી કાઢવો? હવે નાના માણસ એટલું ક્યાંથી ભાડું કાઢીએ, વિચાર કરો. એટલે તમારા મારા જેવા દયા,
કારણ તો મેડમ 1500 2000 ભાડું નથી ભરી શકતી, મારી એવી હાલત છે. કમાવું, ભાડું ભરવું કે પેટનું કરું? હે, મારી દીકરી છે, વહુ છે, એને મારે એનું મારે જોવું તો ખરા ને. હે, હવે સામેની સાઈડમાં મકાન આપ્યું છે એક ભાડે, એક ભાઈએ, એમાં હું રહું છું. અહીંયા રહું, અહીંયા વહુની છોકરી, હું પછી બારે ગમે અહીંયા સુઈ રહું. મારી હોટલ કામે જાઉં છું, હોટલે સુઈ રહું, કોઈના ઘરે સુઈ રહું. તો મારે જવું તો ક્યાં જવું હોય મેડમ?
અમે તો એમ જ કહીએ છીએ કે અમને આશરા આવે, આશરો દ્યો.
આમાં મારે આનો રસ્તો શું? હું તો એક જ કહું છું કે અમને દવાની શીશી લઈ આવી દીધી એટલે તો અમે પીને ઉઈ રહે કે અમારી હાલત એવી કરી છે કે અમને રાતોરાત ખાલી કરાવ્યું દીધી.
તો કે અમને ઘરથી બેઘર કરી નાખ્યો. 10 કલાકની અંદર અમને કીધું મકાન ખાલી કરો, અમે ક્યાં જઈએ?
બેન અમે ક્યાં જાય? હે, રાત્રે 9 વાગે, 9 વાગે એટલે ખાલી જોઈ, એક બ્લોક ગયો, બીજો ના
પારકા ઘસે
અમારી ટીમ છે એ બંને ત્યાં સુધી અમારી બંને એટલા પ્રયત્ન છે કે સરકાર સુધી, અધિકારીઓ સુધી અને આમ જનતા સુધી, અમારી જે કાંઈ પણ જનતા છે એ લોકો સુધી આ વાત પહોંચે કે કઈ રીતે તમારી પરિસ્થિતિ છે અને આગળ આમાં શું કાર્યવાહી, શું તમારી માંગ છે એ બધી પૂરી થાય એના માટેની એટલે જ
ગયો. શું બસ
અમે તો એમ જ
તમારે
સાથ આપો એટલો ઘણો મારે માવતર કેવો પણ નકર અમને તો દીદી હવે તો હું કંટાળી ગઈ છું.
તમે છે ને બસ આશરા ને આશરો આશરો આપી દે ને તો આશરા વગર અમે ક્યાં જઈએ? એક આશરો તમે ચાર દિવાલમાં પડ્યા રહી.
ચોમાસામાં એમને ભર ચોમાસે અમને ખાલી કરાવ્યું, બીજે બધે બિલ્ડિંગ આવી, ક્યાંય ઓલું નહોતું. આમાં તો બીજું કાંઈ નહોતું, ખાલી જેમ તમે મોરા જોતા હોય ને એમ મોરો જ પડેલો, બાકી ક્યાંય નહોતું.
એવું અંદર તો નતું, કમ્પ્લીટ હતું, અંદર નતું તૂટેલું કઈ.
આ તૂટ્યું નહીં, ખીલ્યું એટલી ઓલું હતું પણ તૂટ્યું નહીં. કેમ?
ખીલી નાખવું છે, તમે ખીલી ગણો તો ખીલી નાખો,
હે, તન તન તમે સાધન બદલાવ્યા, તન
બે જેસીબી આખો કામ કરે, જેસીબી
પૂછી લો.
તન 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 સાધન આવ્યા તો એનું આ તૂટ્યું નહીં.
ને કાઢી ન હોય.
અમે બિચારા અમારા ગલી વાળા બધી મદદ કરી, ખૂબ કોશિશ કરી, તો કમિશનરે એમને જવાબ ન દીધો.
હે
એમની હારે હાથ ઊંચા કરી નાખ્યા. અમારા ગલી વાળા છોકરા બધા સારા છે, વડીલો સારા છે કે અમને સપોર્ટ કર્યો આવી હાલતમાં. તો બિચારા કહેતા હતા કે ભાઈ
મારે બેસવું જ હતું,
નહીં નહીં,
અમે બેઠા છે,
મારા પગ નહીં કામ આવે,
કાંઈ વાંધો નહીં, બેસી જાઓ,
આવી પરિસ્થિતિમાં અમારે ક્યાં જવું?
મારા પગ ધ્રુજે છે, બીજું કાંઈ નથી, મારાથી નથી ઊભું રહેવાતું.
બેસી જાઓ, બેસી જાઓ.
તો આ આપણે જોયું કે આવાસ કોલોનીમાં રહેતા પરિવારોની શું વ્યથા છે, શું એમના મુદ્દાઓ છે, શું એમની માંગ છે. એ લોકોનું કહેવાનું એ જ છે કે અમને વ્યવસ્થા સામે કરી આપે, અમને આ મકાનોનું જે કાંઈ પણ વિકલ્પ છે, અમને જે આગળ જતાં એ લોકો સામે મકાન આપવાના છે એનું લેખિતમાં આપે. આ લોકોની માંગ એ જ છે. તો મારું કહેવાનું એ છે સરકારને કે અત્યારે જે નવા આવાસ યોજનાઓ બને છે, મુખ્યમંત્રી આવાસ યોજના, ઘર આપવામાં આવે છે, તો શું 20 વર્ષ પછી, આવતા 20 વર્ષ પછી અત્યારે જે આવાસ યોજનાઓ છે, જે પરિવારો બહુ સારી રીતે રહે છે, જેમ આ લોકો પણ 20 વર્ષ પહેલાં રહેતા હતા, તો શું 20 વર્ષ પછી જે હવેના આવાસો બને છે એ લોકોની પણ આ જ દશા થશે? શું એ લોકો પણ આ જ પરિસ્થિતિમાંથી પસાર થશે? તો મારું કહેવાનું એ જ છે કે આ લોકોને જે માંગ છે એ સાંભળવામાં આવે. જનતાને પણ મારું એ કહેવાનું છે કે આ લોકોને સાથ સહકાર આપવામાં આવે. નાના માણસો છે, એમને આશરો છે, જે પણ હતો એ એમનો આશરો હતો, એ લોકોની માંગ સાંભળવામાં આવે, એ લોકોને સામે આશરો આપવામાં આવે, એ લોકોને જે આગળ કહેવામાં આવે છે, મૌખિક રીતે કહેવામાં આવે છે કે તમે એ આશરો અમે તમને સામે આપશું, તો એનું લેખિત એ લોકોને જવાબદારી, એ લોકોને પ્રૂફ જોઈએ છે, જે કાંઈ પણ લેખિતમાં જોઈએ છે એ લેખિત વ્યવસ્થા કરી આપવામાં આવે, જેથી કરીને ચોમાસાની અંદર આ લોકોને જે પ્રોબ્લેમ છે, જે લોકોની સમસ્યાઓ છે એ સાંભળવામાં આવે અને એનું નિરાકરણ, એનું સમાધાન કરવામાં આવે. તો હવે તમને લાસ્ટ જે કાંઈ પણ તમારા લોકોની માંગ છે અમારા વ્યુઅર્સ સુધી કે જે કોઈ પણ અધિકારીઓ સુધી તમારે તમારી વાત પહોંચાડવી છે, એ અમારા માધ્યમથી તમે જે કાંઈ પણ હવે જે કહેવા માંગતા હોય એ છેલ્લા શબ્દોમાં તમે કહી આપો.
અમારી એક જ માંગણી છે કે અમને અહીંયા બનાવીને આપો તો જ અમે ખાલી કરશી, નકર ખાલી નહીં કરી. અને આવાસ તો ખાલી પહેલાં કરશી જ નહીં, કેમ કે અમને પહેલાં રહેવાની સગવડ કરાવો પછી અમે ખાલી કરશી. અને એમને એમ તો પબ્લિક આવાસ જ્યાં સુધી લેખિતમાં નહીં આપે ત્યાં સુધી ખાલી કરશે નહીં.
ખાલી કરવાનું નથી, આપણે રિપેરિંગ કરાવી દો. અમારે બીજું કંઈ કરવું નથી, રિપેરિંગ કરાવી દો.
હા, કા અમને રિપેરિંગ કરવાનું આપો,
અમારે કાંઈ નથી, રિપેરિંગ કરાવી દો.
જો તમે અમને લેખિતમાં ના આપી શકતા હો તો અમે રિપેરિંગ કરવાની મંજૂરી આપો, અમે અમારા સ્વખર્ચે રિપેરિંગ કરાવી લેશું.
હા, આવો રિપેરિંગ કરાવી.
ઠીક છે.
સહખર્ચે નહીં, સરકારે કરાવી, એનો પ્રોબ્લેમ છે. આપણે શું કામ કરાવી ભાઈ? એનો પ્રોબ્લેમ છે એ કરાવી દઈએ ને આપણે.
પાળવાનું સાવ બેઘર કરે છે એના કરતાં
પાડવાનું નહીં. હા, તો એની રિપેરિંગ કરાવી દો. હા, તમે કરાવી દો.
અમને સમા કરાવીને આપો, અમે સમા કરાવીને રહેશી. અમે પૈસા ભરીને લીધું છે, મફત તો લીધું નથી ને.
મફત તો લીધું નથી, આવતી જમીનમાં બેઠા આપણે પૈસા દઈને બેઠા છીએ, એમને એમ તો બેઠા નથી.
અને તમે પૈસા પણ ગણ્યા છે, એમને એમ નથી આપ્યું અમને. એટલે સમા કરવાની જવાબદારી તમારી છે, અમારી નથી. આવો ભ્રષ્ટાચાર કર્યો ત્યારે આ વસ્તુ થઈ છે, ત્યાં સુધી નથી થઈ.
આ 20 વર્ષમાં ભ્રષ્ટાચાર થતો હોય તો પછી પબ્લિકનો શું વાંક?
અને હરેક આવાસની જો આવી હશે તો પછી આવાસ તમારા બંધ કરી દો.
વાંક તમારું છે.
સરકાર એમ કહેતી હોય, મોટી મોટી જાહેરાત કરતી હોય કે હર ઘર યોજના, હર ઘર યોજના, તો અત્યારે તો મને તો એવું લાગી રહ્યું છે કે બે ઘર યોજના ચાલી રહી છે ગુજરાતમાં. જે રીતના સાધના કોલોનીમાં બનાવ બન્યો, લાલવાડીમાં બનાવ બન્યો, અત્યારે આવાસમાં જે માણસ હેરાન થાય છે, ગરીબો ઉપર અત્યાચાર થાય છે, રણજીતનગરમાં જે રીતના થાય છે, એ રીતના મને તો લાગતું નથી કે સરકારને અમારી કોઈ પણ જાતની ચિંતા હોય.
રણજીતનગરમાં
શું જમીન ઉપર આ શું છે છેલ્લા એક વર્ષથી અમને સમજાતું નથી. આજુબાજુમાં મોટી બિલ્ડિંગો બની ગઈ છે, શું એ લોકોનું દબાણ છે, શું છે અમે કોઈ જાણતા નથી. ત્યાં અહીંયા માણસો ગરીબ છે, કોઈ જાણતા નથી. 20 દિવસે 25 દિવસે આવી જાય છે ગાડી લઈ, એમની ટીમ લઈને, અને કહે છે ખાલી કરી નાખો, નકર અમે આમ કરશું તેમ કરશું. એવી રીતના અમને માનસિક રીતના દબાણ કરે છે અને એ દબાણમાં 3-4 માણસોને અમે ગુમાવ્યા છે છેલ્લા એક વર્ષની દરમિયાન. એનું પણ અમને દુઃખ છે. લાસ્ટ હમણાં 41 નંબરના બ્લોકમાં બની હતી ને ઘટના 39માં, કે એ ભાઈને શું થયું, એટેક આવ્યું કે શું થયું, પણ જે દિવસે નોટિસ આપી ગયા એના બીજા જ દિવસે એવી ઘટના બની છે.
39.
તો મારી સરકારશ્રીને તમારા માધ્યમ દ્વારા હું એ જ અપીલ કરું છું આખા આવાસ વતી કે અમને યોગ્ય ન્યાય આપો.
તો આ રીતે આ જે આવાસ યોજનાઓ બની રહી છે અને જે આવાસના જે પરિવારો છે એને જે પરિવારોને પરિસ્થિતિનો સામનો કરવો પડે છે એ ભવિષ્યમાં ના બને અને આ લોકોને અત્યારે જે એમની માંગ છે, એમને જે એમની માંગ છે, જે એમનું જે સમસ્યાઓ છે એનું સમાધાન સરકાર કરી આપે એવી આપશ્રીને અમારી પણ સનાતન સત્ય સમાચારની ટીમની પણ વિનંતી છે કે આ લોકોને સાંભળવામાં આવે અને એમની માંગ બધી પૂરી કરવામાં આવે અને ગરીબો પર જે અત્યાચાર થઈ રહ્યો છે એ બંધ કરવામાં આવે. જય હિન્દ, જય સનાતન. આપણે અહીંયાના અનિલભાઈ સાથે વાત કરશું. એમને બહુ પ્રયત્ન કરેલા, લોકોને સપોર્ટ કરેલો અને બહુ સારી એવી માંગ કરેલી, સરકાર પાસે જઈ જઈને મહેનત કરેલી છે. એમને શું અનુભવ રહ્યો છે એનું આપણે જાણીએ. તમારું આખું નામ?
મારે અનિલ જગદીશભાઈ થાપલિયા, જાતે મેર છું.
હા, તમે અહીંયાના જ રહેવાસી છો?
આવાસમાં જ રહું છું.
કેટલા વર્ષોથી રહ્યો છો?
મોટો અહીંયા જ થયો છું 20 વર્ષ થયા.
20 વર્ષથી, જ્યારથી આ આવાસ બનેલા છે ત્યારથી.
હા, આવાસ બન્યા ત્યારથી. હા,
બરાબર છે. જ્યારે તમે રહેવા આવ્યા ત્યારે આ અહીંયાના જે કંઈ પણ બ્લોક હતા, તમે રહેવા આવ્યા ત્યારે એની જે કામકાજ ચાલુ હતું એ બધું તમે જોયેલું છે કે કઈ હાલતમાં હતા, શું હતા?
ના, એ નથી જોયેલું.
તમે ડાયરેક્ટ રહેવા જ આવ્યા છો?
અમે ડાયરેક્ટ રહેવા જ આવ્યા, તૈયાર થઈ ગયા ને પછી.
જ્યારે બની ગયા, તૈયાર થઈ ગયા પછી તમે રહેવા આવ્યા, ત્યારે તો બહુ સારી હાલતમાં હશે.
હા હા, પછી એકદમ વ્યવસ્થિત હતા.
અને અહીંયા રહેવા આવ્યા પછી તમે પોતે પણ કંઈક ને કંઈક ખર્ચા કરેલા હશે રહેવા માટે.
ઘણું ઘણું ઘરમાં લાદ્યું ને બધું ટોટલી કામ કરાવેલું આખું ઘરમાં
બરાબર છે. અને બધા વેરા અને બધું ભરેલું જ હશે બધાએ.
બધું બધું. હા,
અને આ બ્લોકના લગભગ લોકોએ બધા વેરા ભરેલા છે એવું આ ભાઈએ જાણ કરેલી.
અમુક સમય પછી છે ને અમુક હપ્તા નથી ભર્યા, એનું કારણ હતું કે આ રવેશું છે ને અમુક જર્જરી ગયા હતા અને અમુક રવેશને જર્જરી ગયા હતા, તો એ આપણે સરકારને કીધું હતું કે ભાઈ આ કામ નબળું છે તો અમને આમાં રિપેરિંગ કા રિનોવેશન કરાવી આપો.
થોડુંક જોરથી બોલજો. રિનોવેશન
પણ કોઈએ કાંઈ જવાબ દીધો નહીં ને છેલ્લે પછી ઓચિંતાના આવી ગયા અને બસ ખાલી કરો, હા બીજી વાત નહીં, ક્યાં મકાન દેશું, ક્યારે દેશું, કે તમને બીજી વ્યવસ્થા કરાવી દઈએ.
પાડવાની. બરાબર છે. આ જ્યારે બન્યું
હવે જે કેપેબલ હતા એ તો બધા વયા ગયા. હવે બધા જેટલા રહીએ છે નાના માણસો રહીએ છે કે આને કાઢશો તો રોડ ઉપર પથ્થરો નાખવા સિવાય આની પાસે કંઈ રસ્તો છે નહીં. અમારે થતી મદદ અમે કરી છે અને કરશું.
તમે શું શું પ્રયત્ન કરેલા, આ બધી વસ્તુઓ, પ્રયાસો તમારા શું શું હતા?
અમે કલેક્ટર સાહેબ પાસે ગયા હતા, ધારાસભ્ય સાહેબ પાસે ગયા હતા, કમિશનર સાહેબ પાસે ગયા હતા કે સાહેબ તમે આ લોકોને થોડાકને એક સાઈડ વ્યવસ્થા કરાવી, થોડુંક પાડી અને અહીંયા બનાવી અને એને પાછું મકાન સોંપી દો. પણ એમ નહીં કે બધું પાડીને પછી બનાવીને તમને દેશું, તો એ શું એનો કોઈ મતલબ ન રહે ને.
અને એ પણ બોલીને જ કહે છે, કોઈ લેખિત તમને?
હા, લેખિત નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, લેખિત કાંઈ નહીં.
તો આ બધા પરિવારોની માંગ એ જ છે કે લેખિતમાં અમને જવાબદારી સાથે આપે.
લેખિતમાં અમને જવાબદારી આપો ને થોડા થોડા પાડી બનાવી અને એમાં જે નાની પબ્લિક છે એને આપો, જેથી બે ઘર ના થાય.
હવે પાછો તમારો આગળનો શું પ્લાન છે કે તમે પાછા જવાના છો ધારાસભ્યને મળવા કે?
હા, જો પાછા આવશે, જો કે ચાલુ જ છે, આ ખાલી કરાવી દો ને આ ખાલી કરાવી દો ને એના માટે.
હા,
પણ હવે અમારી શું માંગ છે કે ભાઈ થોડુંક પાણી બનાવી દો, પછી જેટલાને ખાલી કરાવો એટલાને સોંપી દો મકાન, જેથી એને ઘર બહાર ન જવું પડે, સારા મકાને મળી જાય, સરકારનું કામ થઈ જાય.
તમે આની રજૂઆત કરવા માટે હવે આગળ જવાના છો કમિશનર પાસે?
હા હા, અમે જાશું જાશું, હા, જરૂર પડશે તો અમે જ્યાં જવું પડશે ત્યાં જાશું, હું ભેગો જઈશ બધા.